ચોરી થયેલ કિંમત રૂપિયા છ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ભારાપરા નજીકથી એક ઇસમ ઝડપાયો. ભાવનગર એલસીબી પોલીસે તળાજા તાલુકાના રામ સરોવરથી ભારાપરા જવાના રસ્તે એક માણસ શંકાસ્પદ પ્લાસ્ટિકની થેલીમાં શંકાસ્પદ ચીજવસ્તુ લઈને ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા વિશાલ ઉર્ફે વિશલો જયંતિભાઈ મકવાણા, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો મજૂરી, રહે ભારાપરા, તાલુકો તળાજા મુજબના ઈસમ ચીજવસ્તુઓ સાથે હાજર મળી આવેલ. તેઓની પાસે રહેલ ઇલેક્ટ્રિક ચીજવસ્તુઓ અંગે આધાર પુરાવા હોય તો રજૂ કરવા કહેતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. આ ચીજવસ્તુઓ તે ક્યાંથી ચોરી અથવા તો છળકપટથી મેળવેલ હોવાનું જણાવતા શક પડતા મિલકત તરીકે કબજે કરવામાં આવેલ. આ ઈસમને વધુ પૂછપરછ કરતા જણાવેલ કે આજથી બે દિવસ પહેલા ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ સથરા જવાના રસ્તે એક ઓઇલ પ્લોટમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ, જેથી આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ થવા માટે અલંગ મરીન પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, પ્રવીણભાઈ ગળસર, તરુણભાઈ નાંદવા, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.